કારેલીબાગ ચેપી રોગના હોસ્પિટલમાં કમળો, ટાઈફોડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો. ચોમાસામાં ઝાડા ઉલટી, કમળો અને કોલેરા સહિત ટાઈફોડ જેવા રોગોથી કારેલીબાગનું ચેપી રોગ દવાખાનું ઉભરાઈ રહ્યું છે. પરિણામે ઓપીડી વિભાગમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે શુદ્ધ અને ઉકાળીને પાણી પીવું જોઈએ અને બહારથી વસ્તુઓ ન ખાવી જોઈએ અને જ્યાં પાણીના ખાબોચિયા ભરાયા હોય ત્યાં દવા નાખવી જોઈએ, જેથી મચ્છરનો ઉપદ્રવ ન થાય. સાથે શુદ્ધ પાણી પીવું જોઈએ, સાથે ક્લોરીનયુક્ત પાણી પીવું જોઈએ.
હા, હું ડૉક્ટર પંકજ લાલા પચાધારી છું, પીડિયાટ્રિશિયન, ચેપી રોગ. અત્યારે અમારે હાલે 55 પેશન્ટ એડમિટ છે. ઓપીડી 70, 80, 100ની રહે છે. આમાં વધારે કેસ કમળાના હોય છે. કમળાના, ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, લેકિન કમળાના કેસ વધારે હોય છે. આ બધા પાણી રોગ છે. પાણી, આ દૂષિત પાણી સે થાય છે.
ખાસ કરીને આ દર્દીઓને શું ધ્યાન આપવું જોઈએ આ
આ જો બહારનો ખાવાનું ટાળવા જોઈએ, બરોબર? દૂષિત પાણીથી બચવા માટે પાણી ઉબાલ કરે પછી વાપરવા જોઈએ. और जो भी શાક ભાજી बाजार से લાવો, वो अच्छी तरह से ધોઈ પછી વાપરવા જોઈએ.